નમસ્કાર, ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. સુરતમાં ભાજપના મુકેશ દલાલ વગર ચૂંટણી લડે જીતી ગયા છે. ભાજપમાં જશ્નનો માહોલ છે અને કોંગ્રેસમાં લોચો પડ્યો છે અને તેની અસર અન્ય પક્ષોને પણ થઈ ગઈ છે. જુઓ સુરત ભાજપમાં કેવો માહોલ છે અને સાથે સાથે એ પણ જુઓ કે ગુજરાતના ઇતિહાસમાં લોકસભાની ચૂંટણીમાં અત્યાર સુધીમાં ક્યારે અને કેટલી બેઠકો બિનહરીફ થઈ છે. ગુજરાત ભાજપે રચ્યો ઇતિહાસ.
ગુજરાતમાં અને દેશમાં પહેલું કમળ ખીલ્યું છે.
સુરત લોકસભા બેઠક પર ચૂંટણી પહેલા જ ખીલી ગયું કમળ.
અને આ પહેલું કમળનું ફૂલ મોદી સાહેબને આપતા ખૂબ ખૂબ ધન્યતા અનુભવું છું.
ગુજરાતમાં મતદાન પહેલા જ ભાજપનો વિજય. હવે બાકીના 25 કમળ માટે મામલો મેદાને. ચૂંટણી પહેલા જ ઉમેદવારનો વિજય થતા સુરત બેઠકના મતદારો મતદાનથી વંચિત રહેશે. સુરત લોકસભા બેઠક પર છેલ્લા 2 દિવસથી ચાલી રહેલા રાજકીય ડ્રામાનો આખરે અંત આવ્યો. સુરત લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થવાથી શરૂ થયેલો નાટકીય ઘટનાક્રમ આખરે મુકેશ દલાલની જીત સાથે પૂર્ણ થયો. કુંભાણીના ટેકેદાર બનેવી ભાણીઓ અને ભાગીદાર ચૂંટણી અધિકારી સમક્ષ હિયરિંગમાં હાજર જ ન થયા અને આખરે કોંગ્રેસનું ફોર્મ રદ થયું. જો કે ફોર્મ પરત ખેંચવાના છેલ્લા દિવસે પણ ભારે રસાકસીના અંતે તમામ 8 અપક્ષ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા, જેના કારણે સુરત ભાજપના ઉમેદવાર મુકેશ દલાલે ઇતિહાસ સર્જ્યો. મતદાન વગર જ ભાજપને પ્રથમ બેઠક મળી ગઈ. આઝાદી પછી સુરતમાં ક્યારેય આવું નથી થયું જેવું 2024ની લોકસભા ચૂંટણીમાં થયું. ગુજરાતની સ્થાપના બાદ સુરત પહેલી બિનહરીફ બેઠક બની છે.
ની જોગવાઈઓના અનુસરણમાં હું જાહેર કરું છું કે ઉપરયુક્ત મતદાર વિભાગમાંથી તે ગૃહની બેઠકને ભરવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમર્થન અપાયેલ શ્રી મુકેશકુમાર ચંદ્રકાંત દલાલ, 84, મહેરનગર સોસાયટી, આલિશાન એન્કલેવની પાછળ, અડાજણ, સુરત યોગ્ય રીતે ચૂંટાઈ આવ્યા છે.
જીતનું સર્ટિફિકેટ મળ્યા બાદ મુકેશ દલાલે પણ મીઠાઈ વહેંચી અને દેશમાં 400થી વધુ બેઠકો જીતવાનો દાવો કર્યો.
આ જે જીત છે એ નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે લક્ષ્યાંક છે, અબ કે બાર 400 પાર, તે દિશામાંનું પહેલું કદમ છે, ફર્સ્ટ સ્ટેપ છે. આ જે જાહેરાત છે તે સુનિશ્ચિત કરે છે કે 2024ની લોકસભામાં ભારતીય જનતા પાર્ટી એનડીએ ખૂબ ઊંચી સોસાયટી અને 400+ મતથી જીતશે.
બિનહરીફ જાહેર થયા બાદ તેમના પર શુભેચ્છાઓનો વરસાદ પણ વરસવા લાગ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે પણ મુકેશ દલાલને અભિનંદન આપ્યા.
અને આ પહેલું કમળનું ફૂલ મોદી સાહેબને આપતા ખૂબ ખૂબ ધન્યતા અનુભવું છું. મને વિશ્વાસ છે કે ભાઈ શ્રી મુકેશભાઈ દલાલ 4 વખત સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રહ્યા છે, 3 ટર્મ કોર્પોરેટર રહ્યા છે. અમને વહીવટી સૂઝ છે, એના દ્વારા સુરત શહેર અને ગુજરાત અને ગુજરાતના માધ્યમથી આ દેશના વિકાસમાં પણ એમનો અનેરો ફાળો ચોક્કસ રહેશે.
આ તરફ સુરત બેઠક પર સૌથી છેલ્લું ફોર્મ ખેંચનારા બીએસપીના પ્યારેલાલ ભારતી હતા, જેથી બીએસપી આરોપ લગાવ્યો કે તેમના ઉમેદવાર પર પ્રેશર કરવામાં આવ્યું છે, જેથી તેમણે ફોર્મ પરત ખેંચ્યું. સૂત્રોનું માનીએ તો પ્યારેલાલ ફોર્મ પરત ખેંચી ભાજપમાં પણ જોડાઈ ગયા છે. ત્યારે બીએસપીના સુરતના પ્રદેશ મહામંત્રીએ રોષ ઠાલવ્યો અને કહ્યું કે ભાજપની અહંકારી નીતિ સામે પ્રજા 7 તારીખે મતદાન કરશે.
બધા જ જાણે છે કે આ શું ચાલી રહ્યું છે. તો આ લોકશાહીની હત્યા છે અને આને કોઈ પણ રીતે ચલાવી ના લેવાય. હું ગુજરાતની જનતાને અપીલ કરું છું કે આ વખતે 7 મે જનવિરોધી જે ભારતીય જનતા પાર્ટીની નીતિઓ છે એમના વિરોધમાં બહુજન સમાજ પાર્ટીના ઉમેદવારોને વિજય બનાવશે.
લોકસભાની ચૂંટણીના અત્યાર સુધીના ઇતિહાસ પર નજર કરીએ તો 17 લોકસભા ચૂંટણીના ઇતિહાસમાં 23 સાંસદ અત્યાર સુધી બિનહરીફ ચૂંટાયા છે. ગુજરાતની સ્થાપના બાદ સુરત પહેલી બિનહરીફ બેઠક બની છે. 1951ની ચૂંટણીમાં હાલાર એટલે કે સૌરાષ્ટ્રની આ બેઠક બિનહરીફ થઈ હતી. કોંગ્રેસના ક્ષત્રિય રાજપૂત નેતા મેજર જનરલ હિંમતસિંહજી બિનહરીફ ચૂંટાયા હતા. એ સમયે એક બેઠક પરથી બે બે સાંસદ ચૂંટાતા હતા, એટલે બેઠક બિનહરીફ આમ તો ન ગણી શકાય. ભાજપ કોઈ બેઠક પર પહેલીવાર બિનહરીફ થઈ હોય તો તે છે સુરતની બેઠક. 35 વર્ષ બાદ લોકસભા ચૂંટણીમાં બિનહરીફ બનેલી સુરત એકમાત્ર બેઠક છે. તો અત્યાર સુધીમાં કઈ કઈ ચૂંટણીમાં કેટલા બિનહરીફ સાંસદ ચૂંટાયા છે તે પણ જાણી લઈએ. 1951માં 5 બેઠક, જેમાં હાલાર સૌરાષ્ટ્રની બેઠકનો પણ સમાવેશ થાય છે. 1957માં 5 બેઠક, 1962માં 3, 1967માં 5 બેઠક, 1971માં 1, 1977માં 2, 1980માં 1 બેઠક, 1989માં 1 બેઠક અને 2024માં અત્યાર સુધીની આ પહેલી બેઠક છે. એટલે કે બીજેપીના નેતાઓની ભાષામાં કહીએ તો ગુજરાત bjp તરફથી પહેલું કમળ દેશમાં ખીલી ગયું છે.
જો કે સુરતની બેઠક બિનહરીફ થતા હવે મતદારોને મતદાનથી વંચિત રહેવું પડશે. અત્યાર સુધી ઈવીએમ ખરાબ થયા કે કોઈ ટેકનિકલ કારણોસર મતદાન અટકાવાયું હોય અને ફરી કરાવાયું હોય તેવા કિસ્સા બન્યા છે, પરંતુ આ વખતે એક બેઠકનું ગણિત કંઈક અલગ છે, જેથી મતદારોને મતદાનનો મોકો નહીં મળે અને ફરજિયાત તેમણે એક જ ઉમેદવાર એટલે કે મુકેશ દલાલને સ્વીકારવા પડશે. ત્યારે સવાલ જરૂર થાય કે સુરતની જનતા સાથે શું લોચો થઈ ગયો? તો આ તરફ વાઘોડિયા બેઠક પરથી મધુ શ્રીવાસ્તવે અપક્ષ ઉમેદવારી પરત ખેંચી કોંગ્રેસને સમર્થનની કરી જાહેરાત.
100% લડવાના અને જીતવાના દાવા કરનારા મધુ શ્રીવાસ્તવે પાછી પાની કરી લીધી. 18 એપ્રિલે ફોર્મ ભરી આવ્યા, પણ છેલ્લા દિવસે જઈને પાછું ખેંચી લીધું. ફોર્મ પરત ખેંચ્યા બાદ શ્રીવાસ્તવે દાવો કર્યો કે ક્ષત્રિય સમાજના સમર્થનમાં તેમણે ફોર્મ પરત ખેંચ્યું છે. હવે તેઓ કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલનું સમર્થન કરશે. ન માત્ર મધુ શ્રીવાસ્તવ, પરંતુ તેમની દીકરી નીલમે પણ ફોર્મ પાછું ખેંચી લીધું છે. 18 એપ્રિલે જ્યારે પિતા પુત્રી ફોર્મ ભરવા પહોંચ્યા ત્યારે દાવો કર્યો હતો કે વાઘોડિયા અમારું ઘર છે, જે અમે 11 મહિનાના ભાડા કરાર પર આપ્યું હતું. જો કે આખરે મધુભાઈએ હવે દીકરી સાથે પોતાનું પણ ફોર્મ પરત ખેંચી લીધું છે અને કોંગ્રેસના ઉમેદવારનું ખુલીને સમર્થન કરવાની જાહેરાત કરી દીધી છે.
ક્ષત્રિય સમાજ માટે હું જ્યારે બી ચૂંટણી વાઘોડિયામાં લડ્યો છું, ક્ષત્રિય સમાજના આગેવાનોથી, આદિવાસીના આગેવાનોથી અને ઇતર કોમના લોકોના આગેવાનોથી હું ચૂંટણી જીતતો આવ્યો છું. 6 વખત જીત્યો છું.
નો અનોખો અંદાજ પણ જોવા મળ્યો. હાથમાં લીંબુ લઈને કર્યો કટાક્ષ.
રાજકોટમાં પરેશ ધાનાણીના પ્રચારમાં કટાક્ષ જોવા મળ્યો. ધાનાણીએ હાથમાં લીંબુ લઈને કહ્યું, રાજકોટને કોઈની નજર ન લાગે તે માટે લીંબુનું તોરણ લગાવવા આવ્યો છું. ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે કોંગ્રેસે પરેશ ધાનાણીને મેદાને ઉતાર્યા છે. ઉમેદવારી ફોર્મ ભરતાની સાથે જ રાજકોટ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી પ્રચારમાં જોડાઈ ગયા છે. ધાનાણીએ શહેરના જુબેલી ગાર્ડનથી સોરઠિયાવાડી સર્કલ સુધી પદયાત્રા યોજી. જો કે આ દરમિયાન તેમણે હાથમાં લીંબુ લઈને પ્રચાર પણ કર્યો છે. ધાનાણી પદયાત્રા દરમિયાન વેપારીઓને મળી રહ્યા હતા, ત્યારે એક લીંબુના વેપારી સાથે પણ તેમણે વાતચીત કરી. ધાનાણીએ હાથમાં લીંબુ લઈને શાસક પક્ષ પર કટાક્ષ કર્યો છે. આ સાથે જ ઉદ્યોગોની દુર્દશા હોવાનો આક્ષેપ કરાયો છે. પરેશ ધાનાણીએ શાકભાજીના વેપારી સાથે વાત કરી. તેમણે વેપારીઓ સાથે વાત કરીને લીંબુ હાથમાં લઈને કટાક્ષ કર્યો.
સ્વાભિમાની રાજકોટ, સ્વબળે વિશ્વની અંદર પથરાયેલું રાજકોટ, એ રાજકોટને કોઈની નજર ન લાગી જાય એટલે રાજકોટના આંગણીએ લીંબુથી તોરણ બાંધવા આવ્યો છું.
અત્યારે રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે. હવામાન નિષ્ણાતો પ્રી મોન્સૂનની આગાહી કરી રહ્યા છે અને એવામાં ચોમાસા પહેલા સમુદ્રમાં હલચલના એંધાણ મળ્યા છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ચોંકાવનારી આગાહી કરી છે.
ચોમાસા પહેલા વાવાઝોડાનો ખતરો.
ઉનાળો છે એ સામાન્ય કરતાં વધારે આપણે ગરમ જોવા મળી રહ્યો છે. હીટવેવ છે એ અસહ્ય તાપમાન પણ આપણે જોઈ રહ્યા છીએ.
અરબી સમુદ્રમાં વધી વાવાઝોડાની શક્યતા.
આવું કોઈ ફાઇનલ નથી, પણ અત્યારે જે હવામાનની પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ એવું સૂચવી રહી છે કે સાયક્લોન બનવાના ચાન્સ છે.
15 દિવસના ગાળામાં બની શકે વાવાઝોડું.
આ જે 15 દિવસનો ગાળો હશે એ 15 દિવસના ગાળા દરમિયાન કદાચ અરબી સમુદ્રની અંદર એક સાયક્લોન બની શકે.
જો વાવાઝોડું આવશે તો કરશે ખેદાન મેદાન. છેલ્લા 5-7 વર્ષથી ચોમાસા પહેલા સર્જાતા વાવાઝોડાની સંખ્યામાં વધારો થયો છે, ત્યારે આ વખતે પણ ચોમાસા પહેલા આપણે વાવાઝોડા માટે તૈયાર રહેવું પડશે. ચોમાસા પહેલા અરબી સમુદ્રમાં એક વાવાઝોડું ઉદ્ભવે તેવી શક્યતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે આ વર્ષે પણ ચોમાસા પહેલા અરબી સમુદ્રમાં વાવાઝોડું બનવાની પૂરેપૂરી શક્યતા સેવાઈ રહી છે. મે અથવા જૂન મહિનામાં સમુદ્રમાં હલચલ વધી શકે છે. હવામાન વિભાગની જે હાલ પરિસ્થિતિ છે તે સૂચવી રહી છે કે વાવાઝોડું બનશે. 20 મેથી લઈને 5 જૂન સુધીના 15 દિવસના ગાળામાં આ વાવાઝોડું બને તેવી પૂરી શક્યતા છે.
પણ અત્યારે જે સ્થિતિ છે એ દિવસે ને દિવસે બદલતી જાય છે અને અત્યારે જે સ્થિતિ ઉત્પન્ન થઈ રહી છે એ સ્થિતિ એવું દર્શાવે કે 2024ની અંદર પણ ચોમાસા પહેલા એક સાયક્લોન બની શકે અને જો એ સાયક્લોન બનશે તો 20 મેથી લઈને 5 જૂન, એટલે કે મે મહિનાની 20 તારીખથી લઈ અને 5 જૂન, આ જે 15 દિવસનો ગાળો હશે એ 15 દિવસના ગાળા દરમિયાન કદાચ અરબી સમુદ્રની અંદર એક સાયક્લોન બની શકે.
વાવાઝોડાની વધતી સંખ્યા મુદ્દે પરેશ ગોસ્વામીએ હવામાનની વિપરીત પરિસ્થિતિને જવાબદાર ગણાવી છે. માત્ર ચોમાસા પર જ નહીં, પરંતુ શિયાળા અને ઉનાળામાં પણ આની અસરો જોવા મળી છે. શિયાળો સામાન્ય કરતા ગરમ રહ્યો તો ઉનાળામાં અસહ્ય ગરમી લોકોને દઝાડી રહી છે.
આપણે ઓગસ્ટ 2023થી અલનીનો સક્રિય છે.
વાવાઝોડું સર્જાવાની શક્યતાઓ કેમ વધી છે તે પણ હવામાન નિષ્ણાંતે જણાવ્યું.
સાયક્લોન બનવાના જે મેઇન કારણ હોય છે એ હોય છે તાપમાન. આમ જોવા જઈએ તો દરિયાઈ જે તાપમાન છે એ 28-29 ડિગ્રી કરતાં ઊંચું જાય ત્યારે ત્યાં સાયક્લોન બનવાના ચાન્સ વધી જતા હોય છે. કેમ કે જે પણ સાયક્લોન બનતું હોય છે જે લોકેશન ઉપર તાપમાન છે એ વધારે પડતા ઊંચું જાય, 28-29 ડિગ્રી કરતાં ઊંચું તાપમાન જાય અને ઊંચું તાપમાન જાય ત્યારે ત્યાં લો પ્રેશર બનતું હોય છે અને એ લો પ્રેશર છે એ ધીમે ધીમે મજબૂત થાય. હવે એ લો પ્રેશર છે એને જેમ ઊંચું તાપમાન મળે એ લો પ્રેશર પછી લો પ્રેશરમાંથી જે આપણે વેરી લો પ્રેશર બને છે, ત્યાર પછી ડિપ્રેશન બને છે, ડીપ ડિપ્રેશન બને છે. ડીપ ડિપ્રેશન હોય તો એ પછી સાયક્લોન બની જાય
હવે સવાલ એ છે કે જો વાવાઝોડું બનશે તો તેની અસર ગુજરાતમાં થશે કે નહીં? ત્યારે હવામાન નિષ્ણાંતે એ વાત પણ સ્પષ્ટ કરી હતી.
છે. ઘણી વખત એવું આવે કે દરિયાથી નજીક, એટલે કે દરિયાકાંઠા નજીક પહોંચે અને ત્યાં એકદમ તાપમાન એને નીચું મળે તો એ વિખાઈ પણ જતું હોય છે, નબળું પણ પડી જતા હોય છે, ઘણા બધા ફેરફારો થતા હોય છે. એટલે એ સાયક્લોન છે એ તો જો કદાચ બનશે તો બન્યા પછી જ આપણે નક્કી કરી શકશું કે એ સાયક્લોન કઈ દિશામાં જ આગળ ચાલશે અને કયા રાજ્યને અસર કરશે, કોઈ જગ્યાએ લેન્ડ કરશે કે દરિયામાં જ સમાઈ જશે. એ તમામ વાતો છે એ અત્યારથી કેવી અઘરી હોય છે અથવા તો અશક્ય હોય છે એવું કહી શકાય.
આ ઉપરાંત પરેશ ગોસ્વામી ચોમાસું વહેલું બેસે તેવી પણ શક્યતા અહીંયા વ્યક્ત કરી છે. સાથે જ એવો પણ આશાવાદ વ્યક્ત કર્યો છે કે આ વખતે ચોમાસું લાંબુ ચાલશે.
તૈયારી એ પણ રાખજો, ચોમાસું લાંબુ પણ ચાલવાનું છે અને કદાચ ચોમાસું છે એ સમય કરતાં થોડુંક વહેલું આવીએ તો પણ આપણે એ વાતને નકારી ન શકાય. કેમ કે જેવી રીતે અત્યારે હવામાનની પેટર્ન ચાલી રહી છે, કદાચ સમય કરતાં ચોમાસું વહેલું પણ થઈ શકે છે. અને અમે તો એક જે કાયદેસર વિધિવત રીતે ચોમાસું બેસવાની જે તારીખ છે એની અંદર 14થી લઈને 20 જૂન સુધીની તારીખ પણ જાહેર કરી ચૂક્યા છે.
મહત્વનું છે કે આ પહેલા ambalal patel પણ આંધી અને વંટોળની શક્યતા વ્યક્ત કરી ચૂક્યા છે. તેઓએ પણ મે અને જૂન મહિનામાં સમુદ્રમાં હલચલની આગાહી વ્યક્ત કરી હતી. જો કે ચોમાસા પહેલા ગરમી લોકોને હંફાવી રહી છે. ભીષણ ગરમીમાંથી નહીં મળે રાહત. 4 દિવસ બાદ ગરમીમાં જોરદાર વધારો થશે. દરિયાકાંઠાના વિસ્તારોમાં અકળામણ અનુભવાશે. આકાશમાંથી જાણે કે અગનગોળા વરસતા હોય તેવી હાલત થશે. દિવસે ને દિવસે સૂર્યનારાયણ ગરમીના ગિયર બદલી રહ્યા છે. અને આ દરમિયાન હવામાન વિભાગે આકરી આગાહી કરતા જણાવ્યું કે હમણાં ગરમીમાંથી રાહત નહીં મળે અને આગામી દિવસોમાં 2થી 3 ડિગ્રી તાપમાન વધી શકે છે. 4 દિવસ બાદ રાજ્યના તાપમાનમાં વધારો થવાની પણ આગાહી કરવામાં આવી છે.
कल हम बोले थे कि जो विंड पैटर्न तो चेंज हुआ है, आज का जो विंड था वो साउथ वेस्टर्ली टू वेस्टर्ली हुआ है। इसके लिए आपको मॉइस्चर इंकर्शन हो रहा है, टेम्परेचर गिरावट हुआ है। मैक्सिमम स्टेशन में जो ऑब्जर्व हुआ है इसमें टेम्परेचर गिरावट का है। इसमें जो वेदर वो was dry during the last 24 hour. Then heat wave condition observed over Gir Somnath and the maximum temperature observed at Amreli station 42.2 degree centigrade over the region. Then next 7 days जो है forecast हमारा dry रहेगा, okay, and then mainly clear sky रहेगा next 24 hour में।
હવામાન વિભાગે જણાવ્યું કે વિન્ડ પેટર્ન બદલાઈ છે, જેની અસર તાપમાન પર પડી છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ પવનો ફૂંકાશે. આ ઉપરાંત દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે ગરમીના કારણે અકળામણ અનુભવાશે. આગામી 7 દિવસ હવામાન સૂકું રહેવાની અને વરસાદની સંભાવનાઓ ન હોવાનું પણ જણાવવામાં આવ્યું છે.
ગરમીની સિઝનમાં તમે બરફગોળા ખાઈને ઠંડા થાવ છો તો સાવધાન થઈ જજો, કારણ કે આ બરફના સ્વાદની સાથે બીમારી મફત મળી રહી છે. અને એટલે જ આ અહેવાલ જુઓ અને બરફ ખાતા પહેલા તમે જ નક્કી કરો કે કયો બરફ ખાવા લાયક છે અને કયો અખાદ્ય.
અને જે એકદમ વ્હાઇટ હોય, સફેદ જ દેખાતો હોય, જે ગોળાવાળા નીચે વાપરતા હોય એ વ્હાઇટ કલરનો, જ્યાં છીણ કાઢતા એકદમ વ્હાઇટ નીકળે, એ ખાવા લાયક નથી.
શું તમે ગરમીમાં ઠંડક મેળવવા બરફનો સહારો લો છો? શું તમને બરફ ગોળા ખૂબ ભાવે છે? તો હોંશે હોંશે બરફના સ્વાદની મજા માણતા લોકો સાવધાન થઈ જજો, કેમ કે બરફ સાથે તદ્દન મફતમાં મળી રહી છે બીમારીઓ. ગરમીમાં તમારા સ્વાસ્થ્યનો દુશ્મન બની શકે છે આ બરફ ગોળો. ઠંડા થવાના ચક્કરમાં શરીરનું તાપમાન પહોંચી શકે છે 100ને પાર. તાવ, પેટની બીમારી, ચામડીની બીમારીને નોતરી શકે છે આ ઠંડો ઠંડો કુલ કુલ બરફ. આહાહા, શું સ્વાદ છે, અદ્ભુત! તમે પણ બરફ ગોળા કે આઈસ ડીશ ખાતા ખાતા કંઈક આવું જ કહેતા હશો, પરંતુ સ્વાદમાં મસ્ત આવા જ કેટલાક બરફ ગોળા અને બરફની ડીશ તમારા આરોગ્યની દુશ્મન છે. અગાઉ સુરત સહિતના મોટા શહેરોમાં બરફમાં વપરાતા રંગબેરંગી કલર સહિતના નમૂના ફેલ ગયા, પરંતુ હવે તો જે માહિતી સામે આવી છે તે આપને એકવાર તો વિચારતા કરી મૂકશે કે બરફ ખાવો કે નહીં, કારણ કે સ્ટોલ કે લારી ધારકો જે બરફ વાપરે છે તે જ હાનિકારક હોઈ શકે છે. કેમ કે માર્કેટમાં એક નહીં બે પ્રકારના બરફ મળી રહ્યા છે, એક ખાવા લાયક અને બીજો અખાદ્ય. જો તમારા ભાગમાં અખાદ્ય બરફ આવી ગયો તો તમારે હોસ્પિટલના ચક્કર ખાવાના નક્કી, કારણ કે બરફ ખાધા બાદ ઘણી વખત ઘણા લોકોના ગળા બેસી જાય છે, અવાજ બેસી જાય છે, ગળામાં દુખાવો પણ થતો હોય છે અને ઘણી વખત તો ગળાથી ગળવામાં પણ, એટલે કે પાણી પીવામાં પણ મુશ્કેલી થતી હોય છે. અને જો તમારી સાથે પણ આવું થાય છે તો તમારે અત્યારથી જ ચોકસાઈ વર્તવાની જરૂર છે, કારણ કે જે ખાવાલાયક બરફ છે તે એડિબલ કહેવાય છે. અખાદ્ય બરફને નોન એડિબલ કહેવામાં આવે છે. અખાદ્ય બરફ ઉદ્યોગોમાં વપરાય છે, જેમ કે બાસુંદી, માછલી ઉપરાંત અન્ય ખાદ્ય વસ્તુઓને ઠંડક આપવા માટે.
ખાદ્ય બરફ બનાવવામાં રંગનો ઉપયોગ નથી થતો, જ્યારે અખાદ્ય બરફ બનાવવામાં આછો વાદળી રંગ ઉમેરાય છે. જો કે સવાલ એ છે કે નરી આંખે આપણને ખબર કેમ પડે કે કયો બરફ ખાવા લાયક છે અને કયો બરફ ખાવા લાયક નથી? કારણ કે બરફ તો એક જેવો દેખાય છે, જેને ઓળખવો કઈ રીતે? તો નિષ્ણાતોના જણાવ્યા અનુસાર ખાવા લાયક બરફ પારદર્શક હોય છે, જ્યારે અખાદ્ય બરફ અપારદર્શક હોય છે. બે પ્રકારના બરફમાં તફાવતને પણ સમજી લો.
ઇન્ડસ્ટ્રીયલ આઈસ યુઝ્યુઅલી બ્લુ અથવા ઇન્ડિગો કલરનું એમાં એડિબલ કલર નાખી અને ઇન્ડસ્ટ્રીમાં સપ્લાય કરવામાં આવે છે. નોન એડિબલ આઈસ હોય છે જે વ્હાઇટ હોય છે.
બરફ ગોળામાં શરબતનો ઉપયોગ થાય છે. આ શરબતમાં કેમિકલનો ઉપયોગ થાય છે. આ કેમિકલ શરીરને અનેક રીતે નુકસાન પહોંચાડે છે. કેમિકલથી પેટને લગતી અનેક બીમારીઓ થાય છે. આપને જાણીને નવાઈ લાગશે કે બરફ ગોળો ખાવાથી કબજિયાતની તકલીફ પણ થઈ શકે છે. માત્ર આટલું જ નહીં, બરફ ગોળો ખાવાથી સ્કિનની એલર્જી પણ થઈ શકે છે. આમ તમને પહેલાથી જ સ્કિન એલર્જી છે તો તમારે બરફ ગોળો ખાવાનું બંધ કરવું જોઈએ. બરફ ગોળામાં કેમિકલ્સનો ઉપયોગ થતો હોવાથી સ્કિન એલર્જી થાય છે. બરફ ગોળો ખાવાથી ગળામાં ઇન્ફેક્શન, દુખાવો થવાની પણ શક્યતા વધે છે. શરબતમાં કેમિકલ અને ખાંડ વધુ પડતી હોવાથી ગળું જલ્દી બેસી જાય છે અને દુખાવો થાય છે. બરફ ખાવાથી ધમનીઓ પર અસર થાય છે અને એ સંકોચાઈ જાય છે, જે સ્વાસ્થ્ય માટે જોખમી છે. બરફ ખાવાથી રોગ પ્રતિકારક શક્તિ પર પણ અસર થાય છે, જેના કારણે શરદી અને ફ્લૂ જેવી સમસ્યા વધે છે. ઉપરાંત મળ સખત થઈ જાય છે, જેનાથી આંતરડામાં અલ્સર થાય છે. જેથી બરફગોળાની લારી કે સ્ટોર પર જાઓ તો શું કાળજી રાખવી તે પણ જાણી લો.
યુઝ્યુઅલી બરફની લારી ઉપર ગોળો ખાવા જતી વખતે સૌથી પહેલાં તો બરફના જે પણ જ્યુસ, જે બધા રસ વાપરવામાં આવે છે, ફ્લેવર્સ વાપરવામાં આવે છે એ, અને જે એક્સ્ટ્રા વધારાનો બરફ સ્ટોર કરવામાં આવે છે એ, અને જે બરફ જે મશીન અથવા હાથેથી છીણીને આપવામાં આવે છે એ તમામ જગ્યાઓ કવર્ડ હોવી જોઈએ અને ચોખ્ખી હોવી જોઈએ. પ્લસ જે બરફ બનાવવા માટે જે માણસ બરફના એના ફ્લેવર્સને હેન્ડલ કરતો હોય તેને પણ કેપ, માસ્ક, ગ્લોવ્સને પહેરી, એપ્રન પહેરીને જ સર્વ કરતા હોય તેવી લારી ઉપર જવું વધારે હિતાવહ છે.
News18 Gujarati આપના સ્વાસ્થ્યની ચિંતા કરે છે, માટે અમે એ વિસ્તારમાં પહોંચ્યા જ્યાં બરફ બને છે. બરફની તપાસ કરવા માટે અમે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર પહોંચ્યા જ્યાં આ બરફ બનતો હતો. અમે અહીં ફેક્ટરીના માલિક સાથે વાત કરી. તેમણે કહ્યું કે ખાદ્ય બરફ લારી ધારકોને થોડો મોંઘો પડે છે, જેથી